પૂર્વ આદિજાતિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય નરેશ પટેલે જે પ્રકારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યોએ આદિવાસી વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ સરકારે બંધ કરી છે તેને લઈને હોબાળો મચાવ્યો હતો અને અધ્યક્ષે ચાર ધારાસભ્યોને સસ્પેન્ડ પણ કર્યા છે. સરકારે આ શિષ્યવૃત્તિને લઈને નિર્ણય લીધો છે, ત્યારબાદ ગૃહમાંથી જે પ્રકારે શાસક પક્ષ અને વિરોધ પક્ષ આમને સામને આવ્યો હતો, હોબાળો મચ્યો હતો અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના આર્યા આદિવાસી ધારાસભ્ય અને પૂર્વ આદિજાતિ મંત્રી નરેશ પટેલે સરકાર તરફથી પણ આ મામલે સ્પષ્ટતા કરી છે.
સૌ પ્રથમ તો હું એકદમ સ્પષ્ટ ક્લિયર કરું છું કે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે જે સ્કોલરશીપ છે એ બંધ થઈ નથી. ભારત સરકાર દ્વારા પુરસ્કૃત યોજના દ્વારા અપાતી આ પોસ્ટ ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓ માટે જે સ્કોલરશીપ અપાઈ છે એ આજની તારીખે પણ અપાઈ છે. ફક્ત જે Chaitar Vasavaજીએ જે આ વિધાનસભાની અંદર જે પ્રશ્નો ઉપસ્થિત કર્યો છે એ મને લાગે ત્યાં સુધી મંત્રીશ્રીએ પણ ખૂબ સારો જવાબ આપ્યો છે, પણ તેમ છતાં એમને સંતોષ થયો નથી, એ એમનો વિષય છે. પણ જ્યારે અમે પણ જ્યારે આદિવાસી વિસ્તારમાંથી આવતા હોઈએ ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓની ચિંતા હર હંમેશા આદરણીય નરેન્દ્રભાઈ જે તે સમયે મુખ્યમંત્રી હતા ત્યારથી કરવામાં આવી છે. ખાસ કરીને સરકારનો એમણે તો આભાર માનવો જોઈએ કે પૂરા દેશની અંદર ત્યારે કન્યાઓ માટે તો આપણે પૂરેપૂરું ફ્રી કરી દીધું છે, એમાં આપણે આવક મર્યાદા પણ જોતા નથી. ફક્ત જે ગવર્મેન્ટ કોટાની અંદર પણ આપણે પૂરી સ્કોલરશીપથી લઈને ફ્રીશીપ કાર્ડની વ્યવસ્થા છે. ફક્ત મેનેજમેન્ટ કોટાનો જે પ્રશ્ન છે એમાં સરકાર માટે દ્વિધા છે અને ભારત સરકારનો પત્ર થયો છે કે ભાઈ જે મેનેજમેન્ટ કોટાની અંદર જે જે તે સંસ્થાઓ જે એમના રીતે જે એડમિશન આપતી હોય છે એમાં આપણી સરકાર એ બાબતે ના પાડે છે. પણ તેમ છતાં પણ અમે આદિવાસી વિદ્યાર્થીઓ માટે એના માટે અવારનવાર અમે બેઠા છીએ. મુખ્યમંત્રીશ્રી પણ આમાં કોઈ ચોખ્ખી ના પણ નહીં હતી, પણ જે મેનેજમેન્ટ એમના રીતે જે એક એડમિશનની જે ભરતીની જે પ્રક્રિયા કરે છે અને પછી જો સરકાર પાસે જે અપેક્ષા રાખે છે, હું ખાસ આજે આપના મીડિયાના માધ્યમથી ગુજરાતની આદિવાસી પ્રજાને જણાવવા માગું છું કે એક ગુજરાત એવું રાજ્ય છે કે ઉમરગામથી ambaji સુધીમાં વિદ્યાર્થીઓ અન્ય ફેકલ્ટીની અંદર અભ્યાસ કરી રહ્યા છે. આજે જ્યારે ઉચ્ચ શિક્ષણની અંદર મેડિકલ હોય કે એન્જિનિયરિંગ હોય કે અન્ય ફેકલ્ટી હોય, પણ બધા જ ફેકલ્ટીઓમાં જ્યારે આજે વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે ભણીને સો ટકા સાક્ષરતા તરફ જ્યારે આદિવાસી સમાજની દીકરી હોય કે દીકરાઓ જ્યારે એ શિક્ષણ મેળવી રહ્યા હોય ત્યારે જો સરકારનો સહકાર નહીં હોય અથવા એમનો સહયોગ નહીં હોય તો આ શક્ય જ નથી. આજે જે કંઈ થઈ રહ્યું છે, ઘણા સમયથી આંદોલનો ચાલે છે, એમાં કેટલાક એજન્ડોએ કેટલીક મલ્ટી સંસ્થાઓને સાથે જે એડમિશન કોઈ કારણોસર લાલચ આપીને પણ જે એડમિશનો અપાવ્યા છે એવા લોકો માટે દ્વિધા છે. બાકી તો ગવર્મેન્ટ કોટાની અંદર કોઈ પણ છોકરાને અન્યાય થયો નથી, દીકરીઓ માટે કોઈ અન્યાય થયો જ નથી. પણ જે મેનેજમેન્ટ કોટાની અંદર જે પ્રશ્નો છે એ ચોક્કસ રીતે સરકાર ના પાડે છે, એટલા માટે કે જે આ જે વચેટિયાઓને જે આદત બની છે એ હંમેશા દૂર થવી જોઈએ અને ખોટી રીતે જે વિદ્યાર્થીઓ ગેરમાર્ગે દોરાઈને એવી સંસ્થાઓમાં એડમિશન લઈ લે અને પછી એના ભવિષ્ય સાથે જે ચેડા થાય એ આદિવાસી આગેવાન તરીકે અમને પણ ગમતું નથી. તેમ છતાં આજે જે કંઈ વિધાનસભામાં જે પ્રશ્નો ઊભો થયો છે એ હકીકત એ કોઈ પોલિટિકલી એ રીતે વળાંક લઈને જો એ લોકો આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે એ બિલકુલ અમે ચલાવી નહીં લઈએ. આદિવાસી વિદ્યાર્થીઓ જે આજે હું પણ એક ટ્રાઇબલ મિનિસ્ટર તરીકે મેં કામ કર્યું છે, ઉમરગામથી ambaji સુધીમાં જે રીતે શિક્ષણની જે વ્યવસ્થા થાય છે એ આશ્રમ શાળા હોય કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ હોય, જિલ્લા પ્રમાણે મેડિકલ કોલેજ હોય કે પછી એન્જિનિયરિંગ કોલેજ હોય કે નર્સિંગ કોલેજ હોય, અનેક પ્રકારની વ્યવસ્થા થઈ છે. સમરસ છાત્રાલયથી લઈને અનેક ગ્રાન્ટેડ છાત્રાલયમાં રહેવા મૂકવાની વ્યવસ્થા, ફ્રીમાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અને ખૂબ સારું શિક્ષણ જ્યારે મેળવી રહ્યા છે. મને બીજું જણાવતા આનંદ થાય છે કે એક ગરીબ ઘરની આદિવાસી દીકરી કોઈ આવાસમાં રહેતી હોય એ કદાચ પીજી કરવાનો વિચાર કરે તો એ કેવી રીતે ભણી શકે? પરંતુ આજે મેં ગર્વ સાથે કહી શકું કે વીસથી પચીસ લાખ કે પાંત્રીસ લાખ સુધીની એને પૂરેપૂરી ફ્રીશીપ કાર્ડ દ્વારા આપણે એની ફી ચૂકવીએ છીએ અને એ દીકરી પીજી પૂરું કરીને એક હોશિયાર ડૉક્ટર તરીકે સમાજની સેવા કરી શકે છે.
સર, એક જ સવાલ છે, એક જ એક મિનિટ.
ચૈતરભાઈનું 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 કહેવાનું એવું છે કે
અનંતભાઈનું કહેવું એવું હતું.
હા સર, સીધી વાત એટલી જ છે કે વીસ દસનો જે પરિપત્ર છે એ ચોવીસનો એ રદ થઈ જશે?
ચોવીસ.
કારણ કે આપ જો કહો છો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ જ છે બધા માટે, તો એ પરિપત્ર જ એક વિસંગતતાનો મુદ્દો છે, તો એ રદ થઈ જશે?
ગવર્મેન્ટ કોટાની અંદર કોઈ સરકારે ના નથી પાડી, કોઈ એવો પરિપત્ર પણ નથી. ફક્ત ને ફક્ત જે મેનેજમેન્ટ કોટાની અંદર અમુક કોશિશ એવા છે કે ત્યાં ભારત સરકારે કોઈ પરિપત્ર કર્યો છે, એ બાબતે પણ અમે વારંવાર વિચારણા કરી છે અને આવનારા દિવસોમાં પણ અમે બેસીશું. આદિવાસી દીકરા દીકરીઓને અન્યાય નહીં થાય એ માટે સરકાર, અમારા ભૂપેન્દ્રભાઈની સરકાર બિલકુલ તૈયાર છે. ભૂપેન્દ્રભાઈને જ્યારે જ્યારે મુખ્યમંત્રીશ્રીને જ્યારે અમે વાત લઈને ગયા છે ત્યારે એમણે નાણામંત્રીને સાથે રાખીને ક્યારે ના નથી પાડી અને ગુજરાતના વિદ્યાર્થીઓને જ્યાં સુધી આદિવાસી વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઊભો થાય છે ત્યાં હર હંમેશા અમારી સરકાર આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ઊભી રહી છે.
સાહેબ સાહેબ સાહેબ
નરેશભાઈ, પ્રશ્ન એટલો છે, અનંતભાઈએ અને તુષાર આપણે ચૈતરભાઈએ પ્રશ્ન એવો કર્યો હતો ઊભો કે સત્યાવીસ ધારાસભ્યો આદિવાસી સમાજના છે, જેમાંથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ પ્રશ્ન આદિવાસી સમાજનો ઉઠાવ્યો, પણ ભાજપના એક પણ ધારાસભ્ય ગૃહની અંદર બોલ્યા નહીં.
એ એમનો કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને નીચે ઉતારવા, અમે તો કામ કરવાવાળા લોકો છે, અમે તો મદદ કરનારા લોકો છે, વિદ્યાર્થીઓની ચિંતા કરનારા લોકો છીએ. જ્યારે એ પ્રશ્ન કરે છે એનો અમારે કોઈ જવાબ આપવાનો રહેતો નથી. હું એક જવાબદાર ધારાસભ્ય તરીકે ચોક્કસ કહું છું કે અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આજે ઉમરગામથી ambaji સુધીમાં જો આદિવાસીઓનું જે કંઈક આજે જે જીવન ધોરણ બદલાયું છે, જે સો ટકા સાક્ષરતા તરફ જે વિદ્યાર્થીઓ ગયા છે, એ બિલકુલ નરેન્દ્રભાઈની મહેરબાનીના કારણે છે. અને આ ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે હર હંમેશા અમારી સાથે રહ્યા છે, આવનારા દિવસોમાં પણ અમારા વિદ્યાર્થીઓ સાથે રહેશે, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.
આમ વિધાનસભાના ગૃહમાં જે પ્રકારે આદિવાસી વિદ્યાર્થીઓને સરકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે ખાનગી કોલેજોમાં અભ્યાસ કરી રહ્યા છે તેમને બંધ કરી છે અને તેને લઈને આજે આદિવાસી ધારાસભ્યો હોબાળો પણ મચાવ્યો હતો અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava હોય, તુષાર ચૌધરી હોય, anant patel હોય કે kanti kharadi હોય, તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં જે આદિવાસી ધારાસભ્ય આજ ગૃહમાં બેઠા છે તે આદિવાસી વિદ્યાર્થીઓને લઈને ચૂપ છે. અને ત્યારબાદ આદિવાસી આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય naresh patel સામે આવ્યા હતા અને તેમણે આ ધારાસભ્યો જે પ્રકારે આરોપ લગાવ્યા હતા તેને લઈને સ્પષ્ટતા પણ કરી હતી અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તેમણે આ મામલે રજૂઆત પણ કરી છે અને બની શકે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો જે મામલો આદિવાસી વિદ્યાર્થીઓને અત્યારે ખાનગી કોલેજોમાં અભ્યાસ કરી રહ્યા છે તે બંધ થયો છે, તે આવનારા સમયમાં કોઈ રસ્તો પણ નીકળી શકે. હવે જોઈએ આ મામલે આવનારા સમયમાં સરકાર આ મામલે શું વિચારણા કરે છે. આ પ્રકારના સમાચાર અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.